જય જવાન, જય કિસાન. આજે તારીખ 5/6/2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવેલ જણસીઓની આવક વિશેની જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1528 રૂપિયા. આવક નોંધાઈ છે 140 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3100થી લઈને 3700 રૂપિયા. આવક નોંધાઈ છે 1086 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1595 રૂપિયા. આવક નોંધાઈ છે 2230 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 1440થી લઈને 1780 રૂપિયા. આવક નોંધાઈ છે 177 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1145થી લઈને 1240 રૂપિયા. આવક નોંધાઈ છે 1960 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 450થી લઈને 512 રૂપિયા. આવક નોંધાઈ છે 523 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1400થી લઈને 1784 રૂપિયા. આવક નોંધાઈ છે 20,450 મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે 1800થી લઈને 2685 રૂપિયા. આવક નોંધાઈ છે 360 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1080થી લઈને 1150 રૂપિયા. આવક નોંધાઈ છે 311 મણની. રાયનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1300 રૂપિયા. આવક નોંધાઈ છે 123 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1326 રૂપિયા. આવક નોંધાઈ છે 931 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 965થી લઈને 1078 રૂપિયા. આવક નોંધાઈ છે 320 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1020થી લઈને 1251 રૂપિયા. આવક નોંધાઈ છે 478 મણની. મગફળીની બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1370 રૂપિયા. આવક નોંધાઈ છે 804 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1385 રૂપિયા. આવક નોંધાઈ છે 95 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 600થી લઈને 1220 રૂપિયા. આવક નોંધાઈ છે 382 મણની. અને ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1080 રૂપિયા અને આવક નોંધાઈ છે 1837 મણની. તો આ હતો હળવદ માર્કેટિંગ યાર્ડમાં તારીખ 5/6/2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ નીચે આપેલા ડિસ્પ્લે નંબર પરથી કોન્ટેક કરો. આભાર ખેડૂત.